કાર્યક્રમ યોજાયો, જેમાં કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણે દિલ્હીના પૂર્વ સીએમ કેજરીવાલ પર નિશાન સાધતા માવઠાની પેદાશ ગણાવી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ચેલેન્જ કરનાર કેજરીવાલને હિન્દુ અને મુસ્લિમ મતદારોએ હરાવ્યો, સાથે ગુજરાતના કાર્યકરે કેજરીવાલને ચૂંટણી હરાવવા માટેની જવાબદારી લીધી હતી તેવો દાવો પણ ધારાસભ્યએ કર્યો હતો.
આ તરફ પંચમહાલ પ્રભારી ભરતભાઈ ડાંગરના પણ આ અપક્ષ ઉમેદવારો પર નિશાન સાધતા કહ્યું કે જો કોઈ સાથે નહીં આવે તો તેના ખભા ઉપર પગ મૂકીને પણ ચાલીશું. પંચમહાલ જિલ્લાના કાલોલ નગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે, જેને લઈ નવરચના ગુરુકુળ વિદ્યાલય ડેરોલ ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેબિનેટ કક્ષાના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર, પંચમહાલ જિલ્લા પ્રભારી ડોક્ટર ભરતભાઈ ડાંગર, કાલોલના ધારાસભ્ય પ્રતિસિંહ ચૌહાણ સહિત કાર્યકરો, હોદ્દેદારો અને નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં કાલોલ નગરપાલિકાના વિકાસના મુદ્દા અને ચર્ચાઓ બાજુ પર રાખી કેજરીવાલ અને અપક્ષ ઉમેદવારો પર કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ અને પંચમહાલ જિલ્લાના પ્રભારી ભરતભાઈ ડાંગર અપક્ષ ઉમેદવાર પર શાબ્દિક પ્રહારો કરતા જોવા મળ્યા હતા. કાલોલ નગરપાલિકા સાત વોર્ડમાં સત્તાવન ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. ભાજપ સત્તર, કોંગ્રેસ છ અને અપક્ષ ચોત્રીસ ઉમેદવારો છે. ચોત્રીસ પૈકી આઠ ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીમાં બળવો કરી અપક્ષ ઉમેદવારી નોંધાવી છે. જોકે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનારા આઠ કાર્યકર્તાઓને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
એટલે સોળ તારીખે જે મતદાન થવાનું છે અને ચૂંટણી થવાની છે, એમાં ગુજરાતની તમામે તમામ નગરપાલિકામાં ભગવો લહેરાવાનો છે. અને આપ બધા જાણો છો, અત્યારે આઠમી તારીખે જે પરિણામ દિલ્હીનું આવ્યું, એટલે જે લોકો જે મોકાફરસ્ત અને જે ખોટા વાયદાઓ, જૂઠ ફરેબ ફેલાવવાવાળા લોકોને જનતાએ જાકારો આપ્યો છે. અને ગુજરાતની જનતા, સાણી જનતા તો વર્ષોથી અહીંયા એ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી સાથે છે. ત્રીસ વર્ષે એ સરકાર ચાલી રહી છે. નગરપાલિકાઓમાં પણ સ્પષ્ટ બહુમતીથી ભારતીય જનતા પાર્ટીની જીત થવાની છે. અને એમાં લોકશાહીમાં દરેકને ચૂંટણી લડવાનો અધિકાર છે. લોક લોકશાહીમાં દરેકને ચૂંટણી લડવાનો અધિકાર છે, પણ અમારી પાર્ટીની સાથે જે પાર્ટી સાથે જે જન જે મતદારો જોડાયેલા છે અને આ કાલોલ નગરપાલિકાના સાણા મતદારો પણ જાણે છે કે જેની જેની સરકાર સાથે રહીને આ નગરનો વિકાસ થાય, વિસ્તારનો વિકાસ થાય, એના માટે સાણા મતદારો છે એ નિર્ણય લેવાના છે. અપક્ષો ભલે ઊભા હોય, એ લોકશાહીમાં એમને લડવાનો અધિકાર છે, પણ નિર્ણય કરવાનો છે જનતા જનાર્દને, અને જનતા નિર્ણય કરવાની છે. અને સોળ તારીખે જે મતદાન થશે અને અઢારમી પરિણામ આવશે અને એ વખતે આપણે ફરીથી પાછા પુનઃ મળીશું. ધન્યવાદ.
ફતેહસિંહ ચૌહાણે સંબોધતા જણાવ્યું કે કાલોલ નગરપાલિકા બેઠક પર અપક્ષ ઉમેદવારી નોંધાવનાર ઉમેદવારો પર નિશાન સાધતા અપક્ષ ઉમેદવારો ભ્રષ્ટાચાર અને મનમાની કરવા માટે ઉમેદવારી કરતા હોવાનું જણાવી અપક્ષ ઉમેદવારો પર ગાજ્યા હતા. લૂલી લંગડી નગરપાલિકા બનાવી પોતાની મનમાની કરવા માટે ઉમેદવારી નોંધાવી છે તેમ જણાવ્યું અને કાલોલના ધારાસભ્ય પ્રતિસિંહ ચૌહાણે દિલ્હીના પૂર્વ સીએમ કેજરીવાલ પર નિશાન સાધતા માવઠાની પેદાશ ગણાવી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ચેલેન્જ કરનાર કેજરીવાલને હિન્દુ અને મુસ્લિમ મતદારોએ હરાવ્યો છે. સાથે ગુજરાતના કાર્યકરે કેજરીવાલને હરાવ્યા હોવાનો દાવો પણ ધારાસભ્ય પ્રતિસિંહ ચૌહાણે કર્યો હતો.